TV, a leading local news channel of Vadodara. LIBF Expo 2024 નું ભવ્ય ઉદ્ઘાટન અમદાવાદ ખાતે કરવામાં આવ્યું જે વૈશ્વિક વેપારની શ્રેષ્ઠતાનું પ્રદર્શન રજૂ કરે છે. અમદાવાદ અને મુંબઈમાં અદ્ભુત પ્રતિસાદ બાદ LIBF Expo 2024 નવા વર્ષમાં ગુજરાતના ગાંધીનગરમાં હાલીપર એક્ઝિબિશન સેન્ટર ખાતે ભવ્ય ઉદ્ઘાટન સાથે શરૂ થયો છે. બસો થી વધુ પ્રદર્શકો પ્રભાવશાળી વક્તાઓની પ્રભાવશાળી શ્રૃંખલા અને દસ હજારથી વધુ મુલાકાતીઓની સાથે આ એક્સપોએ ત્રીસથી વધુ દેશોમાંથી બેન્કિંગ અને ફાઇનાન્સ ફાર્માસ્યુટિકલ્સ રિયલ એસ્ટેટ એગ્રો એન્ડ ફૂડ સહિત ચોત્રીસ વિવિધ ક્ષેત્રોના વ્યવસાયિકો અને ઉત્સાહીઓને આકર્ષ્યા એલઆઈ બે એક્સપોનું ઉદ્ઘાટન શ્રી બળવંતસિંહ રાજપૂત દ્વારા કરવામાં આવ્યું કે જે ઉદ્યોગ નાગરિક ઉડ્ડયન ગ્રામીણ વિકાસ શ્રમ અને રોજગાર ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી અને ઇસરોના ભૂતપૂર્વ અધ્યક્ષ એ એસ કિરણકુમાર અને અન્ય સન્માનિત મહાનુભાવોની સાથે શ્રી જીતેન્દ્ર સોમાણી કે જેઓ ગુજરાત રાજ્યના વાકાનેર વિધાનસભા મત વિસ્તારના સભ્ય છે તેમનો સમાવેશ થાય છે use of scientific and technological capabilities to address problems we are facing whether it is in health sector education sector or even in luxury item any of these things there's a tremendous opportunity and the forums like this bring not only brings the entrepreneurs together but also it gives opportunity for people to see what is happening so, અંદર સમાજના બધા જ લોકોને વિશ્વ કક્ષાએ સમાજના જેટલા ભાઈઓ છે બધા લોકોને એકત્ર કર્યા ગુજરાતમાં અને ગુજરાતનું જે વિકાસ મોડલ છે ગુજરાત સાથે સાથે સમગ્ર ભારતનું જે વિકાસ મોડલ છે એ બધી જ વાતો અહીંયા આગળ થવાની છે એના ભાગરૂપે અહીંયા આગળ